ભક્તો, 2026નું સૌથી પહેલું સૂર્યગ્રહણ 17 ફેબ્રુઆરીએ લાગવાનું છે. તેથી સાવધાન થઈ જાઓ, કારણ કે આ ગ્રહણ કોઈ સાધારણ સૂર્યગ્રહણ નહીં હશે. આ તે દિવસ હશે જ્યારે આકાશમાં સૂર્ય તો હાજર રહેશે, પરંતુ તેની રોશની ધરતી સુધી પહોંચશે નહીં. દિવસના ઉજાળામાં અચાનક અંધારું છવાઈ જશે અને આ દૃશ્ય સ્વયંમાં ઘણું બોલવાનું હશે. શાસ્ત્રો અનુસાર જ્યારે પણ આવું અદ્ભુત ખગોળીય પરિવર્તન થાય છે, ત્યારે તેનો સીધો સંબંધ માનવ જીવન અને ભાગ્ય સાથે જોડાઈ જાય છે. તેથી માતાઓ, બહેનો અને મારા પ્રિય ભક્તો, આ દિવસને હલકામાં લેવાની ભૂલ બિલકુલ ન કરશો, કારણ કે આ ગ્રહણ કરોડો લોકોના જીવનમાં મોટું પરિવર્તન લાવવાનું છે. આ સૂર્યગ્રહણ કુંભ રાશિમાં લાગવા જઈ રહ્યું છે અને કુંભ રાશિ શનિદેવની રાશિ માનવામાં આવે છે. જ્યારે સૂર્યદેવ શનિના ઘરમાં જઈને ગ્રહણનો શિકાર થાય છે, ત્યારે જ્યોતિષશાસ્ત્ર અનુસાર એક અત્યંત શક્તિશાળી યોગ બને છે. આ યોગ એવો હોય છે જે વર્ષોની ગરીબીને એક ઝટકામાં મિટાવી શકે છે અને વર્ષોની મહેનતનું ફળ અચાનક સામે લાવી શકે છે. આ જ કારણ છે કે ગ્રહણને મહાસૂર્યગ્રહણ કહેવામાં આવી રહ્યું છે. આ ગ્રહણ કેટલાક લોકો માટે પરીક્ષા બનીને આવશે, પરંતુ કેટલાક લોકો માટે વરદાન બનીને આવશે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે પહેલાં વિષ નીકળ્યું અને તે પછી અમૃત નીકળ્યું. એ જ પ્રકારે આ સૂર્યગ્રહણ પણ પહેલાં હલચલ મચાવશે, પરંતુ તે પછી અમૃત વર્ષા કરશે. આ અમૃત તે 6 વિશેષ રાશિઓને મળવાનું છે, જેના પર સૂર્યદેવ અને શનિદેવ બંનેની વિશેષ કૃપા થવા જઈ રહી છે. આ 6 રાશિઓના જીવનમાં ધન, માન સન્માન, પદ પ્રતિષ્ઠા અને સુખ સુવિધાઓની બાઢ આવવાની છે. ઘણા લોકો જે વર્ષોથી સંઘર્ષ કરી રહ્યા છે તેમને અચાનક સફળતા મળશે. ઘણા લોકો જે કર્જમાં ડૂબેલા છે તેઓ કર્જ મુક્ત થશે અને ઘણા લોકોના ઘરમાં ખુશીઓનું એવું પ્રવેશ થશે જેની તેમણે ક્યારેય કલ્પના પણ નહોતી કરી. પરંતુ ભક્તો, ધ્યાન રાખજો કે ગ્રહણનો સમય જેટલો શક્તિશાળી હોય છે એટલો જ સંવેદનશીલ પણ હોય છે. જે લોકો અધર્મના રસ્તે ચાલે છે, જૂઠ, છલ અને બેઈમાની કરે છે, તેમના માટે આ ગ્રહણ ભારે પડી શકે છે. પરંતુ જે લોકો સચ્ચાઈ, ઈમાનદારી અને ભક્તિના માર્ગ પર ચાલે છે તેમના માટે આ સમય સ્વર્ણયુગની શરૂઆત બની શકે છે. ગ્રહણ દરમિયાન બ્રહ્માંડના દ્વાર ખુલી જાય છે અને તે સમયે કરવામાં આવેલી સાધના ઘણા ગણું ફળ આપે છે. આ જ કારણે હું તમને કહું છું કે આ વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ, કારણ કે આ 6 રાશિઓમાંથી એક રાશિ એવી પણ છે જેને અચાનક ખૂબ મોટો ધન લાભ થશે. પરંતુ જો તેણે ગ્રહણકાળમાં એક નાની સી ભૂલ કરી દીધી તો તે જ ધન હાથમાં આવતાં જ ફિસલી જશે. તે કઈ રાશિ છે અને તે કઈ ભૂલ છે તે હું તમને આગળ જણાવીશ.
આ પણ યાદ રાખજો કે ગ્રહણના મોક્ષકાળમાં જો તમે સાચા મંત્રનો જાપ કરી લીધો તો તમારી માત્ર કિસ્મત જ નહીં, પરંતુ તમારી આવનારી પેઢીઓનું ભાગ્ય પણ સંવરી શકે છે. આવો યોગ વર્ષોમાં એકવાર બને છે અને જે લોકો આ અવસરને ઓળખી લે છે તેઓ જ ઇતિહાસ રચે છે. તો હવે સમય આવી ગયો છે તે ભાગ્યશાળી 6 રાશિઓ વિશે જાણવાનો, જેના ઘરમાં 17 ફેબ્રુઆરી 2026 પછી કુબેરનો ખજાનો ખુલવાનો છે. પહેલી રાશિ જેના પર ધનવર્ષા થવા જઈ રહી છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો, ધ્યાનથી સાંભળો. તમારા માટે આ સૂર્યગ્રહણ લાભ ભાવમાં થવા જઈ રહ્યું છે અને જ્યોતિષશાસ્ત્રમાં લાભ ભાવને કમાણી, આમદની, ઈચ્છાઓની પૂર્તિ અને આકસ્મિક ધન પ્રાપ્તિનું સ્થાન માનવામાં આવે છે. તેનો સીધો અર્થ એ છે કે 17 ફેબ્રુઆરી પછી તમારા જીવનમાંથી આર્થિક તંગી શબ્દ હંમેશા માટે મીટી જવાનો છે. જે લોકોએ વર્ષોથી પૈસાની કમી જોઈ છે, જેમણે બીજાઓ પાસેથી ઉધાર લઈને પોતાનું જીવન ચલાવ્યું છે, જેમની મહેનતનું સાચું ફળ અત્યાર સુધી નહોતું મળ્યું, તેમના માટે આ સમય કોઈ વરદાનથી ઓછો નહીં હશે. જો તમારું કોઈ સરકારી કામ છેલ્લા ઘણા વર્ષોથી અટકી પડ્યું હતું, જો તમારી ફાઇલો દફતરોમાં ધૂળ ખાઈ રહી હતી, જો વારંવાર ચક્કર લગાવવા છતાં કોઈ સમાધાન નહોતું નીકળતું, તો હવે તૈયાર થઈ જાઓ, કારણ કે ગ્રહણ પછી તમને એવી ખુશખબરી મળવાની છે કે તમારી આંખોમાં આંસુ આવી જશે, પરંતુ તે આંસુ દુઃખના નહીં, પરંતુ ખુશીના હશે. તમારી આવકના નવા સ્ત્રોત ખુલશે. કદાચ તમને કોઈ સાઇડ ઇન્કમનો મોકો મળે, કોઈ જૂનો મિત્ર અચાનક કોઈ પ્રસ્તાવ લઈને આવે અથવા કોઈ એવું કામ શરૂ થઈ જાય જેના વિશે તમે ક્યારેય વિચાર્યું પણ ન હોય. વ્યાપાર કરનારાઓ માટે આ સમય વધુ શુભ છે. તેમને કોઈ મોટો ઓર્ડર મળી શકે છે, વિદેશથી જોડાયેલો કોઈ સોદો થઈ શકે છે, કોઈ મોટી કંપની સાથે ટાઈઅપ થઈ શકે છે. શરૂઆતમાં તમને લાગશે કે આ બધું સપનું છે, પરંતુ ધીમે ધીમે જ્યારે પૈસા ખાતામાં આવશે ત્યારે તમને અહેસાસ થશે કે ગ્રહોની ચાલ સાચે જ બદલાઈ ગઈ છે. પરંતુ મેષ રાશિવાળાઓને એક વાતનું વિશેષ ધ્યાન રાખવું છે. ગ્રહણ દરમિયાન તમારે કાળા કપડાં બિલકુલ ન પહેરવા. આ નાનો સા નિયમ જો તમે તોડી દીધો તો બનાવેલું કામ બગડી શકે છે. આ ઉપરાંત ગ્રહણવાળા દિવસે કોઈ સાથે ઝઘડો ન કરવો અને જેટલું બને તેટલું શાંત રહેવું. જો તમે આવું કરશો તો તમારી કિસ્મતનું તાળું પૂરેપૂરું ખુલી જશે. હવે આગળ વધીએ બીજી ભાગ્યશાળી રાશિ તરફ અને આ રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓ, ધ્યાનથી સાંભળો. તમારા માટે આ સૂર્યગ્રહણ કર્મ ભાવમાં એટલે કે દશમ ભાવમાં થવા જઈ રહ્યું છે. દશમ ભાવને કરિયર, પ્રતિષ્ઠા, માન સન્માન અને જીવનની દિશાનો ભાવ કહેવાય છે. તેનો સીધો અર્થ એ છે કે તમારા જીવનની ગાડી હવે તેજીથી આગળ વધવાની છે.
જો તમે નોકરી કરો છો તો પ્રમોશનનો યોગ ખૂબ મજબૂત છે. તમારી સેલરી વધી શકે છે, તમને કોઈ મોટી જવાબદારી સોંપાઈ શકે છે. તમારા બોસ અને સિનિયર તમારાથી ખુશ રહેશે અને તમારી તારીફ કરશે. જો તમે બેરોજગાર છો અને લાંબા સમયથી નોકરીની તલાશમાં ભટકી રહ્યા છો, તો હવે તમારે ભટકવું નહીં પડે. ગ્રહણ પછી એવો યોગ બનશે કે કામ પોતે ચાલીને તમારી પાસે આવશે. કોઈ જૂનો પરિચિત તમને કોલ કરી શકે છે, ક્યાંકથી અચાનક ઇન્ટરવ્યૂનું બોલાવ આવી શકે છે અને તમને નોકરી મળી શકે છે. જે લોકો વ્યાપાર કરે છે તેમના માટે પણ આ સમય શાનદાર છે. નવો બિઝનેસ શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો તો ગ્રહણ પછીનો સમય ખૂબ શુભ છે. શેર બજાર, ટ્રેડિંગ અથવા કોઈપણ પ્રકારના રોકાણમાં રસ રાખનારાઓ માટે આ સમય જેકપોટ જેવો સાબિત થઈ શકે છે. પરંતુ અહીં એક સાવધાની પણ જરૂરી છે. લાલચમાં આવીને તમારી બધી જ જમા પૂંજી એક જ જગ્યાએ ન લગાવી દેશો. વિચારીને, યોજના બનાવીને પગલું ભરશો તો તમે માટીને પણ સ્પર્શ કરશો તો તે સોનું બની જશે. વૃષભ રાશિવાળાઓ માટે એક વિશેષ ઉપાય છે કે ગ્રહણ સમાપ્ત થયા પછી કોઈ ગરીબ વ્યક્તિને અન્નનું દાન અવશ્ય કરો. આનાથી તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નહીં થાય અને લક્ષ્મી માતાની કૃપા લગાતાર બની રહેશે. હવે ત્રીજી રાશિની વાત કરીએ અને આ તે જ રાશિ છે જેના વિશે મેં શરૂઆતમાં ચેતવણી આપી હતી. આ રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો, ધ્યાનથી સાંભળો, કારણ કે તમારા માટે આ ગ્રહણ ભાગ્ય ભાવમાં લાગી રહ્યું છે. ભાગ્ય ભાવનો અર્થ થાય છે કિસ્મતનું ઘર, એટલે કે ભાગ્ય તમારું પૂરો સાથ આપશે. રોકાયેલા પૈસા પરત મળશે. કોઈને આપેલું ઉધાર જો લાંબા સમયથી નહોતું મળતું તો તે પૈસા પરત આવી શકે છે. પૈતૃક સંપત્તિ સાથે જોડાયેલો કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો નિર્ણય તમારા પક્ષમાં આવવાની પૂરી સંભાવના છે. અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. તમે કરોડપતિ બનવાના રસ્તા પર છો, પરંતુ અહીં એક ખૂબ મોટું પરંતુ છે. તમારે તમારી વાણી પર સંયમ રાખવો પડશે. ગ્રહણના પ્રભાવથી તમારી વાણીમાં તીખાશ આવી શકે છે. તમારા કોઈ કરીબી વ્યક્તિને, તમારા પાર્ટનરને અથવા પરિવારના સભ્યને એવું બોલી શકો છો જેનાથી રિશ્તો તૂટી શકે છે અને તેની સાથે જ તમારું બનાવેલું ખેલ બગડી શકે છે. આ જ કારણે 17 ફેબ્રુઆરીના દિવસે પ્રયત્ન કરો કે ઓછામાં ઓછું બોલો. મૌન રહેવું તમારા માટે સૌથી મોટો ઉપાય બનશે. જેટલું ઓછું બોલશો એટલું વધુ કમાશો. જો તમે તમારા ગુસ્સા પર કાબૂ મેળવી લેશો તો દુનિયાની કોઈ તાકાત તમને અમીર બનવાથી રોકી નહીં શકે.
હવે વાત કરીએ ચોથી રાશિની. આ રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના સ્વામી સ્વયં સૂર્યદેવ માનવામાં આવે છે અને જ્યારે સૂર્યદેવ પર ગ્રહણ લાગે છે તો સૌથી વધુ અસર આ જ રાશિ પર પડે છે. પરંતુ ગભરાવાની જરૂર નથી. આ અસર નકારાત્મક કરતાં વધુ સકારાત્મક હશે.
આ ગ્રહણ તમારા જીવનની બધી ગંદકીને બહાર કાઢવાનું કામ કરશે. જે લોકો તમારા વિરુદ્ધ સાજિશ કરી રહ્યા હતા, જે તમારી પાછળ બુરાઈ કરી રહ્યા હતા, જે છુપાઈને વાર કરી રહ્યા હતા, તેઓ હવે બેનકાબ થઈ જશે અને ઘૂંટણ ટેકી દેશે. કોર્ટ કચેરીના મામલાઓમાં તમારી જીત થશે. લાંબા સમયથી ચાલી રહેલો કોઈ કેસ તમારા પક્ષમાં જઈ શકે છે. સૌથી મોટી વાત એ છે કે તમને વિદેશથી ધન લાભ થવાનો પ્રબળ યોગ બની રહ્યો છે. જો તમે વિદેશ જવાનું સ્વપ્ન જોતા હો, જો તમે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરો છો અથવા વિદેશથી જોડાયેલો કોઈ બિઝનેસ કરવા ઈચ્છતા હો, તો સમય તમારા માટે સ્વર્ણિમ છે. સિંહ રાશિવાળાઓને બસ એક વાતનું ધ્યાન રાખવું છે કે ગ્રહણ કાળમાં લગાતાર સૂર્ય મંત્રનો માનસિક જાપ કરતા રહો. આ મંત્ર તમારા માટે રક્ષા કવચનું કામ કરશે અને નકારાત્મક ઉર્જાને સકારાત્મક ઉર્જામાં બદલી દેશે. હવે પાંચમી રાશિ તરફ આગળ વધતા પહેલા એક મહત્વપૂર્ણ માહિતી. સૂતકકાળ ગ્રહણથી લગભગ 12 કલાક પહેલા શરૂ થઈ જાય છે, એટલે કે 17 ફેબ્રુઆરીએ ગ્રહણ થવાથી પહેલા 16 ફેબ્રુઆરીની રાતથી જ સૂતકકાળ શરૂ થઈ જશે. આ સમયે મંદિર જવું અને મૂર્તિ પૂજા વર્જિત માનવામાં આવે છે, પરંતુ માનસિક જાપ કરવો વર્જિત નથી, બલકી સૂતકકાળમાં કરવામાં આવેલો માનસિક જાપ 100 ગણું વધુ ફળ આપે છે. આ સમયને સૂવામાં અથવા બેકારની વાતોમાં નષ્ટ ન કરશો. તમારા મનને ઈશ્વરમાં લગાવો. હવે જાણીએ પાંચમી ભાગ્યશાળી રાશિ વિશે. આ રાશિ છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓ માટે આ સૂર્યગ્રહણ પંચમ ભાવમાં લાગી રહ્યું છે. પંચમ ભાવને બુદ્ધિ, પ્રેમ, સંતાન અને રચનાત્મકતાનો ભાવ કહેવાય છે. આ ગ્રહણના પ્રભાવથી તમારી બુદ્ધિ એટલી તેજ થઈ જશે કે તમે એવા એવા રસ્તા શોધી લેશો જેનાથી પૈસા કમાઈ શકાય. જો તમે શેર માર્કેટ, ટ્રેડિંગ અથવા કોઈ રિસ્કવાળા કામમાં છો, તો તમારી છઠ્ઠી ઇન્દ્રિય તમને પહેલેથી જ સંકેત આપી દેશે કે પૈસા ક્યાં લગાવવા. અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. કદાચ કોઈ જૂની લોટરી લાગી જાય, કોઈ જૂનું રોકાણ ઘણા ગણું થઈને પરત મળે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. પતિ પત્ની વચ્ચે ચાલી રહેલી ગેરસમજ દૂર થશે. જે લોકો સંતાન પ્રાપ્તિની કામના કરી રહ્યા છે, તેમના માટે પણ આ ગ્રહણ શુભ સમાચાર લાવી શકે છે. તુલા રાશિવાળાઓને બસ એક સાવધાની રાખવી છે કે ગ્રહણ દરમિયાન કોઈ ગર્ભવતી મહિલાનું અપમાન ન કરો અને ના જ કોઈ જાનવરને સતાવો. આવું કરવાથી લક્ષ્મી માતા રૂઠી શકે છે. હવે છઠ્ઠી અને આખરી રાશિની વાત કરીએ, જે આ ગ્રહણની સૌથી મોટી લાભાર્થી થવાની છે, અને આ રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, આ ગ્રહણ તમારી જ રાશિમાં લાગી રહ્યું છે. તમારા જ ઘરમાં સૂર્ય અને શનિનું મિલન થઈ રહ્યું છે. આ એક ખૂબ મોટો રાજયોગ છે. તમારા વ્યક્તિત્વમાં એક અદ્ભુત આકર્ષણ આવશે. લોકો તમારી તરફ ખેંચાઈને આવશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. લોકો તમારી સલાહને મહત્વ આપશે. નોકરી, વ્યાપાર, રોકાણ દરેક ક્ષેત્રમાં તમને લાભ મળશે. ધન તમારી પાસે એવી રીતે આવશે જેમ વરસાદ પડે છે. ચારે દિશાઓથી લક્ષ્મીનું આગમન થશે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવા ઈચ્છતા હો, તો 17 ફેબ્રુઆરી પછીનો સમય ખૂબ શુભ છે. બસ એક વાતનું ધ્યાન રાખજો કે અહંકાર બિલકુલ ન કરો. શનિદેવને ઘમંડ પસંદ નથી. જો પૈસા આવ્યા પછી તમારામાં ઘમંડ આવી ગયો, તો એ જ પૈસા એટલી જ તેજીથી ચાલી પણ જશે જેટલી તેજીથી આવ્યા હતા. વિનમ્ર બની રહો અને દાન પુણ્ય કરતા રહો. હવે એક વધારાની રાશિની વાત કરીએ, વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિના જાતકોના પારિવારિક જીવનમાં સુધારો આવશે, ઘરમાં સુખ શાંતિ વધશે, વાહન અને પ્રોપર્ટી ખરીદવાના યોગ બનશે. લાંબા સમયથી આત્મવિશ્વાસની કમી અનુભવી રહ્યા હતા, પરંતુ ગ્રહણ પછી તમારી આંતરિક શક્તિ વધશે, આધ્યાત્મિક ઉન્નતિ થશે. કરિયર અને કારોબારમાં પણ પ્રગતિ જોવા મળશે. જે લોકો નોકરીની તૈયારી કરી રહ્યા હતા તેમને સફળતા મળશે. મહાદેવની કૃપાથી હવે તમારા જીવનમાં સફળતાનો રસ્તો ખુલશે. તમારે પ્રત્યેક સોમવારે પીપળના ઝાડ નીચે જઈને જળ અર્પણ કરવું જોઈએ. હવે હું તે મહા ઉપાયની વાત કરું છું જે બધી રાશિઓના લોકો કરી શકે છે. ગ્રહણ સમાપ્ત થયા પછી સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો, એક તાંબાના લોટામાં જળ લો, તેમાં થોડું ગંગાજળ, લાલ ચંદન, લાલ ફૂલ અને કેટલાક દાણા ઘઉંના નાખો. આ જળને સૂર્યદેવને અર્ઘ્ય આપો અને તમારી મનોકામના મનમાં જ બોલો. આ ઉપરાંત ગ્રહણ દરમિયાન એક નારિયેલ લો અને તે તમારા શિરથી 7 વાર ઉતારો. ગ્રહણ ખત્મ થયા પછી તે નારિયેલને વહેતા જળમાં પ્રવાહિત કરી દો. આનાથી તમારી બધી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. યાદ રાખજો, જ્યારે બર્તન ખાલી અને સ્વચ્છ હોય છે ત્યારે જ તેમાં અમૃત ભરવામાં આવે છે. તમારા મનને ઈર્ષ્યા, દ્વેષ અને નકારાત્મકતાથી મુક્ત રાખો, ત્યારે જ ઈશ્વરની કૃપા તમારા સુધી પહોંચશે અને આ સૂર્યગ્રહણ સાચે જ તમારા જીવનને બદલી નાખશે. યાદ રાખજો, આ મોકો વારંવાર નથી આવતો. આ કોઈ સાધારણ સંયોગ નથી, પરંતુ સદીઓ પછી બનેલો એક વિશેષ અવસર છે. ગ્રહોએ પોતાની ચાલ બદલી લીધી છે. આકાશમાં શક્તિઓ સક્રિય થઈ ચૂકી છે. હવે પ્રશ્ન માત્ર એટલો જ છે કે શું તમે આ પરિવર્તનને સ્વીકારવા માટે તૈયાર છો? શું તમે તમારા જૂના દુઃખો, જૂના અભાવો અને જૂની અસફળતાઓને પાછળ છોડવા માટે તૈયાર છો? તે ઐશ્વર્ય અને તે ખુશહાલીને અપનાવવા માટે તૈયાર છો જે તમારા દ્વાર પર દસ્તક આપી રહી છે? જો તમારો જવાબ હા છે, તો તમારા મનમાં આ સંકલ્પ લો કે તમે આ સમયનો પૂરો લાભ ઉઠાવશો. તમારી હાજરી નોંધાવો અને કોમેન્ટમાં જય સૂર્યદેવ લખો, જેથી આ સંકેત બ્રહ્માંડ સુધી પહોંચે કે તમે આ મહાપરિવર્તન માટે પૂરેપૂરા તૈયાર છો. જ્યારે તમે તમારી આસ્થાને શબ્દોમાં વ્યક્ત કરો છો ત્યારે તે ઘણા ગણી શક્તિશાળી બની જાય છે. અને જો તમારા મનમાં કોઈ શંકા છે, કોઈ પ્રશ્ન છે, તો તેને મનમાં દબાવીને ન રાખો. નિસંકોચ પૂછો. તમારા દરેક પ્રશ્નનો જવાબ આપવાનો પ્રયાસ કરવામાં આવશે, જેથી તમારા મનમાં કોઈ ભ્રમ ન રહે અને તમે પૂરા વિશ્વાસ સાથે આગળ વધી શકો. આ મેસેજને તમારા મિત્રો, તમારા સંબંધીઓ અને તમારા શુભચિંતકો સુધી અવશ્ય પહોંચાડો, ખાસ કરીને તે લોકો સુધી જેની રાશિનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કદાચ તમારા દ્વારા શેર કરેલો આ મેસેજ કોઈના જીવનની દિશા બદલી નાખે. અને યાદ રાખજો, જ્યારે આપણે બીજાઓ માટે સારું કરીએ છીએ ત્યારે ઈશ્વર સ્વયં આપણા માટે તેનાથી પણ વધુ સારું તૈયાર કરી દે છે. અત્યારથી જ તમારી દિનચર્યાને સુધારવાનું શરૂ કરી દો. તામસિક અને નશાવાળી વસ્તુઓથી દૂરી બનાવો. સાત્વિક અને શુદ્ધ ભોજન અપનાવો. તમારા વિચારોને પવિત્ર રાખો અને જેટલું બને તેટલો સમય ઈશ્વરના સ્મરણમાં લગાવો, કારણ કે જ્યારે મન શુદ્ધ હોય છે ત્યારે જ ભાગ્ય પણ શુદ્ધ થાય છે.
17 ફેબ્રુઆરીનો સૂરજ તમારા જીવનમાં એક નવી રોશની લઈને આવશે. આ રોશની તમારા અંધકારને દૂર કરશે. આ રોશની તમારા જીવનમાં નવી આશા, નવી ઊર્જા અને નવો ઉત્સાહ ભરી દેશે. આ દિવસ તમારા માટે એક નવા અધ્યાયની શરૂઆત બની શકે છે. ભક્તો, હું ભગવાન પાસે યહી પ્રાર્થના કરું છું કે આ સૂર્યગ્રહણ તમારા અને તમારા પરિવાર માટે મંગલકારી સિદ્ધ થાય. તમારા ઘરમાં ધન, ધાન્ય અને સુખ શાંતિનો વાસ થાય. તમે નિરંતર પ્રગતિ કરો. દિવસ દુગુણી અને રાત ચોગણી ઉન્નતિ કરો. ભક્તો, ધ્યાનથી સાંભળો. 17 ફેબ્રુઆરીએ લાગનારું આ સૂર્યગ્રહણ માત્ર એક ખગોળીય ઘટના નથી, પરંતુ આ પ્રકૃતિ અને બ્રહ્માંડની અંદર થતો એક ખૂબ મોટો પરિવર્તન છે. ઘણા લોકો પૂછી રહ્યા છે કે આ સૂર્યગ્રહણ આખીર બતાવે ક્યાં આવશે અને ક્યાં નહીં બતાવે. તો આજે હું તમને બિલકુલ સરળ શબ્દોમાં વિસ્તારથી અને સ્પષ્ટ રૂપથી જણાવવા જઈ રહ્યો છું, જેથી તમારા મનમાં કોઈ ભ્રમ ન રહે. સૌથી પહેલાં આ સમજી લો કે 17 ફેબ્રુઆરીએ લાગનારું સૂર્યગ્રહણ વલયાકાર સૂર્યગ્રહણ છે. એનો અર્થ એ છે કે આ ગ્રહણમાં ચંદ્રમા સૂર્યને પૂરેપૂરો ઢાંકી શકશે નહીં, બલકે સૂર્યની ચારે તરફ એક ચમકતું છલ્લું દેખાશે. આ જ કારણે તેને અગ્નિવલય અથવા રિંગ ઓફ ફાયર પણ કહેવાય છે. આ દ્રશ્ય ખૂબ જ દુર્લભ હોય છે અને ખૂબ ઓછા સ્થળોએથી દેખાય છે. હવે વાત કરીએ તે સ્થળોની જ્યાં સૂર્યગ્રહણ સ્પષ્ટ રૂપથી દેખાશે. આ ગ્રહણ મુખ્ય રૂપથી પૃથ્વીના દક્ષિણી ગોળાર્ધના વિસ્તારોમાં દેખાશે. એન્ટાર્કટિકાના કેટલાક ભાગોમાં આ ગ્રહણ પોતાના પૂરા વલયાકાર રૂપમાં દેખાશે. ત્યાં રહેતા લોકો સૂર્યને વચ્ચે કાળો અને ચારે તરફ આગની જેમ ચમકતા છલનાના રૂપમાં જોઈ શકશે. આ સાથે એન્ટાર્કટિકાની આસપાસના સમુદ્રી વિસ્તારોમાં પણ આ દ્રશ્ય દેખાઈ શકે છે. આ સાથે દક્ષિણી આફ્રિકાના કેટલાક ભાગોમાં અને દક્ષિણી અમેરિકાના દક્ષિણી ભાગોમાં આ સૂર્યગ્રહણ આંશિક રૂપમાં દેખાશે. આંશિક રૂપનો અર્થ એ છે કે ત્યાં સૂર્યનો માત્ર એક ભાગ ચંદ્રમા દ્વારા ઢંકાયેલો દેખાશે. સૂર્ય પૂરેપૂરો ગોળ છલ્લાના રૂપમાં નહીં દેખાય, પરંતુ સૂર્યનો આકાર કપાયેલો સા નજર આવશે. કેટલાક મહાસાગરીય વિસ્તારોમાં પણ આ ગ્રહણ આંશિક રૂપમાં જોવા મળશે. ખાસ કરીને દક્ષિણી મહાસાગરની આસપાસના વિસ્તારોમાં ત્યાં સમુદ્રની ઉપર સૂર્યનો કેટલોક ભાગ ઢંકાયેલો દેખાશે. હવે સૌથી મહત્વની વાત સાંભળો ભક્તો, ભારતમાં આ સૂર્યગ્રહણ દેખાશે નહીં. ભારતના કોઈપણ રાજ્ય, કોઈપણ શહેર કે કોઈપણ ગામથી આ સૂર્યગ્રહણનું પ્રત્યક્ષ દર્શન શક્ય નથી. તેનું કારણ એ છે કે તે સમયે ભારતમાં સૂર્ય અને ચંદ્રમાની સ્થિતિ એવી નથી બનતી કે ગ્રહણની છાયા ભારત સુધી પહોંચે. તેથી ભારતમાં રહેતા લોકો માટે આ ગ્રહણ માત્ર ખગોળીય સમાચાર રહેશે, દ્રશ્ય રૂપમાં અનુભવ નહીં થશે. આ ઉપરાંત એશિયાના મોટા ભાગોમાં, યુરોપ, ઉત્તરી અમેરિકા અને ઉત્તરી આફ્રિકાના મોટા ભાગોમાં પણ આ સૂર્યગ્રહણ દેખાશે નહીં. આ વિસ્તારોમાં સૂર્ય પૂરેપૂરો સામાન્ય રૂપથી જ ઉદય થશે અને અસ્ત થશે. ત્યાં ગ્રહણનો કોઈ દ્રશ્ય અસર નહીં થાય. આથી સંક્ષેપમાં સમજી લો કે 17 ફેબ્રુઆરીનું સૂર્યગ્રહણ મુખ્ય રૂપથી પૃથ્વીના દક્ષિણી પૂર્વીય વિસ્તારો અને દક્ષિણી ગોળાર્ધના કેટલાક ભાગો સુધી જ મર્યાદિત રહેશે. ભારત અને તેની આસપાસના દેશોમાં આ ગ્રહણ દેખાશે નહીં.
પરંતુ ભક્તો, એક વાત હંમેશા યાદ રાખજો, ચાહે ગ્રહણ દેખાય કે ન દેખાય, તેની અસર આખી પૃથ્વી પર પડે છે. ગ્રહણ માત્ર આંખોથી જોવાની વસ્તુ નથી, આ ઊર્જાનું પરિવર્તન છે. આ બ્રહ્માંડની તરંગોમાં થતો બદલાવ છે. તેથી ભારતમાં ભલે આ ગ્રહણ દેખાય નહીં, પરંતુ તેની આધ્યાત્મિક અને જ્યોતિષીય અસર ભારત પર પણ એટલી જ પડશે. આ જ કારણે આ દિવસે તમારા મનને શુદ્ધ રાખો, નકારાત્મક વિચારોથી દૂર રહો, સાત્વિક ભોજન કરો, ઈશ્વરનું સ્મરણ કરો અને આ વિશ્વાસ રાખો કે આ સૂર્યગ્રહણ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. અંતમાં યહી કહીશ કે આંખોથી જોવાનું સૌભાગ્ય થોડા જ લોકોને મળશે, પરંતુ ભાગ્ય બદલવાનો અવસર દરેક તે વ્યક્તિને મળશે જે આસ્થા, સંયમ અને શ્રદ્ધાના માર્ગ પર ચાલે છે.